તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, નવરાત્રિના 9 દિવસ એ કયા માતાજીનો હોય છે એ દરેક વિશે આપણે મિત્રો આજના આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશી, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો, પ્રથમ નોરતું એ માતા શૈલીનું છે, તેમાં બીજ મંત્ર પણ નીચે આપેલો છે. દ્વિતીય નોરતા એ બ્રહ્મચારિણી માતાજીનું છે. મિત્રો, તેનો પણ ફોટો અને બીજ મંત્ર છે તે નીચે આપવામાં આવેલો છે. તૃતીય નવરાત્રિ એ માતા ચંદ્રઘંટાનું છે અને ચતુર્થ નવરાત્રિ એ મા કુષ્માંડાનું છે. અને મિત્રો, પાંચમી નવરાત્રિ જે છે એ સ્કંદ માતાની છે અને છઠ્ઠી નવરાત્રિ છે ને મિત્રો જે મા કાત્યાયની છે. મિત્રો, ઉપરાંત સાતમી નવરાત્રિ એ કાલરાત્રિ માતાની, જેનો બીજ મંત્ર પણ નીચે આપેલો છે. અને આઠમું નોરતા એ મા ગૌરી માતાજીની છે. મિત્રો, તેનો પણ બીજ મંત્ર છે જે નીચે આપવામાં આવ્યો છે. અને અંતિમ એટલે કે નવમું નોરતું માતા સિદ્ધિદાત્રીનું છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને